સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી અને વિશ્વ પ્રવાસન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સરદારના સાનિધ્યમાં 31મી ઓક્ટોબરે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં એકતાનગર ખાતે યોજાતી રાષ્ટ્રીય એકતા પરેડ 2025ની તૈયારીઓની તડામાર કામગીરી કરવામાં આવી રહી છે. આ રાષ્ટ્રીય એકતા પરેડના અનુસંધાને ભારત સરકારના સાંસ્કૃતિક મંત્રાલયના અધિક સચિવ સુશ્રી અમિતા પ્રસાદ સારભાઈની નિગરાનીમાં દિલ્હીથી આવેલી ટીમ દ્વારા ડેમ વ્યૂ પોઈન્ટ 1 અને રાષ્ટ્રીય એકતા પરેડ ગ્રાઉન્ડ અને આ વર્ષે યોજાનાર એકતા પરેડ સ્થળની મુલાકાત સવારે 9 કલાકે લેવામાં આવી હતી અને સમગ્ર રૂટ અને જ્યાં કાર્યક્રમ યોજાવાના છે તે સ્થળની રૂબરૂ મુલાકાત કરી હતી અને જરૂરી સૂચનો, માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જેમાં બીએસએફના ઉચ્ચ અધિકારીશ્રીઓ દ્વારા કાર્યક્રમની રૂપરેખા આપી હતી. સ્થળ નિરીક્ષણ બાદ અધિક સચિવ દ્વારા વીવીઆઈપી સર્કિટ હાઉસ ખાતે વિવિધ વિભાગોના પરેડ સાથે સંકળાયેલા અધિકારીઓને માર્ગદર્શન પૂરું પાડી રચનાત્મક સૂચનો કર્યા હતા. આ વખતે મિનિસ્ટ્રી ઓફ કલ્ચર દ્વારા 900 કલાકારો દ્વારા એકતાનગરમાં શાનદાર પરફોર્મન્સ કરાશે, જેમાં હોરાલ્ડો કથક કલાકારો, ક્લાસિકલ અને વિવિધ રાજ્યોમાંથી પધારેલા કલાકારો દ્વારા સાંસ્કૃતિક કલાકૃતિ પ્રસ્તુત કરવામાં આવશે, જેની તૈયારીઓ, રિહર્સલ અને રહેઠાણ, ભોજન માટેની વ્યવસ્થા અંગે પણ બેઠકમાં ચર્ચા કરાઈ હતી. આ બેઠકમાં સંગીત નાટક અકાદમીના ચેરમેન ડૉક્ટર સંધ્યા પુરેચા, બીએસએફના ઉચ્ચ અધિકારી શ્રી ભૂપેન્દ્રસિંહ, યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગરના કમિશનર શ્રી આલોક પાંડે, જિલ્લા કલેક્ટર શ્રી એસ.કે. MODI, ડાયરેક્ટર મિનિસ્ટ્રી ઓફ કલ્ચરના શ્રી અનીશ રાજન, નેશનલ સ્કૂલ ઓફ ડ્રામાના હેડ સેક્રેટરી શ્રી રાજેશ સિંઘ, સેક્રેટરી શ્રી રાજુ દાસ, સંગીત નાટક અકાદમી અને કોરિયોગ્રાફર તેમજ નર્મદા જિલ્લાના પ્રાંત અધિકારી શ્રી, પોલીસ વિભાગ, માર્ગ મકાન વિભાગના અધિકારી શ્રી, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, એસઓયુના અધિકારી શ્રી, જિલ્લા યુવા વિકાસ અધિકારી તેમજ રાષ્ટ્રીય એકતા પરેડ સાથે સંકળાયેલા અધિકારીઓ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા.